એ નિર્ગુણ નિરાકાર છે, બધા માટે સરખો છે. પરમાર, મકવાણા, બ્રાહ્મણ, વાગડ કોઈ માટે ભેદભાવ નથી. એ ઈશ્વર એક છે, નિર્ગુણ નિરાકાર. એટલે પહેલો ધર્મ જેને સુખી થવું છે, આજથી ભગવાન પાસે પેપર સારું છે જો કદી નહીં જાય. અને એમાંય પેપર આપીને ઘરે આવો ને, જે લખીને આવીને પેપર ફાડીને જ ઘેર આવવાનું. ઘેર આવીને ટેલી તો કરવાનું જ નહીં કોઈ દિવસ, નહીં તો બીજું ખરાબ જશે. સપ્લિમેન્ટરી હાથે બાંધી દેવાનું. કેટલા લોકો મા બાપને પગે લાગો? યસ, પાંચ ટકા લોકો છે, એમને સેલ્યુટ. આપણે પૂરું થયા પછી એક સેલ્ફી પડાવીશું. અને જે લોકો નથી લાગતા એમને સલામ કે તમે સાચું બોલ્યા. ઠાકુર તૂટ સકતા હૈ લેકિન ઝુક નહીં સકતા. અને દિવાળી પર લાગે તો કેવી રીતે પેલી રિક્ષાને હેન્ડલ મારતો હોય ને સાહેબ, ઓક્સિજન દેખાય છે, ગુરુત્વાકર્ષણનું બળ દેખાય છે, મોબાઈલના તરંગો જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત નથી, એટલે એને મા બાપનું સર્જન કર્યું અને મા બાપથી આપણને પેદા કરે. તો આપણો ભગવાન કોણ? ઘરમાં જીવતા ભગવાનને છોડીને પથ્થરોમાં શોધો, તંબુરો ના મળે બોસ. આ વાત આપણે સમજ્યા નહીં ભારતીયો, સનાતન ધર્મ છે. પણ સાલા સ્કૂલમાં જ ખોટું શીખવાડ્યું. આ સ્કૂલોની તો પથારી ફેરવી નાખી. નવમા દસમામાં દીકરા દીકરીઓ આવે, કેવી સરસ લાગે દીકરીઓ. ચાર દીકરીઓનો બાપ છું સાહેબ. મારો ભાઈ બે હજાર એકમાં ગુજરી ગયો એક્સિડન્ટમાં. આજે પણ અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. મારી ભાભી, મારી બા, મારી વાઈફ, એની બે દીકરી, મારી બે દીકરી, એનો દીકરો, મારો દીકરો. મારા બાપુજી કહેતા જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય. So lived in joint family. ગમે તે થાય, સાવરણી હોય ને, સાવરણી એની સળીઓ ભેગી કરો ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય. ભેગા રહેવાની આ સમાજ એનું દ્રાક્ષનો ઝુમખો સો રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ દસ રૂપિયા કિલો લે નહીં. ભેગા રહેવાની વેલ્યુ છે. મા બાપને કેમ પગે પડવાનું એ સ્કૂલ કોલેજમાં શીખવાડ્યું ને સ્કૂલમાં ઊંધું શીખવાડ્યું. નવમા દસમામાં દીકરા દીકરીઓ એવી સરસ રૂપાળી લાગે, છોકરાઓને આછી આછી મૂછો આવે, ત્યારે જ સ્કૂલમાં એક સોગન ખવડાવે, ખબર છે? એટલે લગ્ન કરવા પાકિસ્તાન જવાનું? આવી રીતે ભાઈ બહેનની ભાવના પેદા થાય? સાહેબ, એક વાક્ય દીકરા દીકરીઓ યંગ છોકરાઓ વધારે બેઠા એટલે ખાસ કહું, તમે એક વાક્ય સાંભળ્યું છે, પહેલી નજરનો પ્રેમ, ફર્સ્ટ સાઇટ ઓફ લવ. મને તો સાહેબ પેલી છોકરી જોતા જ ગમી ગઈ, મને તો પેલો છોકરો જોતા, આ જોતા હું ગમે, બધું બરાબર હોય તો. કોઈને લૂલી લંગડી છોકરી ગમે, પપ્પા કાણી જોડ પરણાવો. અથવા કોઈ છોકરાને પોલિયો થયો તો કોઈ છોકરી એમ કે પપ્પા મારે તો આને જ પરણાવવાનું, સ્ટીફન હોકિંગ્સ થવાનો છે. આ કરે દીકરા દીકરીઓ, ફર્સ્ટ સાઇટ ઓફ લવ કોને કહેવાય? I will tell you and why we have to bow down our parents. આજે ભજીયા સમોસા ખાઈને ઘરે ના જતા, કંઈક લઈને જજો. જે બધું બજારમાં પૈસાથી વેચાતો મળે, પણ પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? Why we have to bow down parents, I will tell you. આપણે જ્યારે માના પેટમાં હોઈએ ને, આપણી બાને ખબર નથી છોકરો છે કે છોકરી છે, ડાયો છે કે ગાંડો છે, ધોળો છે કે કાળો છે, બહેરો છે કે બોબડો છે, મોટો થઈને કેવો નીકળશે, કેવી નીકળશે, સામે બોલશે નહીં બોલશે, અને આપણું મોઢું જોયા વગર.
क्या आपकी?